નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, ગુજરાતની અંદર ઘણા દિવસથી વરસાદનો વિરામ છે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર મોટો વિરામ છે. ગઈકાલે જોવા જઈએ તો 76 તાલુકાની અંદર વરસાદ પડ્યો. સૌથી વધુ વરસાદ ભાવનગર જિલ્લાની અંદર, ભાવનગરની અંદર પડ્યો છે. આ સિવાય જોવા જઈએ તો બે તાલુકા એવા છે જેની અંદર 1 ઇંચ કરતાં વધુ વરસાદ પડ્યો છે. જ્યારે મિત્રો ખાસ કરીને 30 તાલુકા એવા છે જેમાં અડધો ઇંચ વરસાદ પડ્યો છે અને બાકીના તાલુકાની અંદર નહિવત જેવો વરસાદ છે. હાલ મિત્રો જોવા જઈએ તો કોઈ મોટી સિસ્ટમ ન હોવાને કારણે વરસાદની શક્યતા નથી. આ બાજુ મિત્રો જોવા જઈએ તો પાકિસ્તાન ઉપર, અફઘાનિસ્તાન ઉપર ભારે વેસ્ટર્ન ડિસ્ટર્બ અને ખાસ કરીને એન્ટી સાયક્લોન બનવાને કારણે કોઈ સિસ્ટમ પણ બની રહી નથી. અત્યારે હાલ જોવા જઈએ તો વિશ્વની અંદર દક્ષિણ ચીન કે તેની આજુબાજુના વિસ્તારમાં ક્યાંય મોટી સિસ્ટમ નથી. હવે મિત્રો પરિસ્થિતિ એવી બની રહી છે કે ભારતની અંદર હિન્દ મહાસાગરની અંદર મોટી સિસ્ટમ બની રહી છે, જે આગામી સમયની અંદર ભેજ ભેગો કરશે અને અરબી સમુદ્ર ઉપરથી થઈ બંગાળની ખાડીની અંદર એક મોટી સિસ્ટમ બનવાની છે. આ સિસ્ટમ મિત્રો ગુજરાત ઉપર સીધી આવશે અને ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. ભારતીય હવામાન વિભાગે પણ મિત્રો ખાસ કરીને મેપ જાહેર કરી ઓગસ્ટ મહિનાની 15 તારીખ સુધી નહિવત વરસાદની આગાહી કરી, પરંતુ 15 તારીખ પછી જોવા જઈએ તો 30 તારીખ સુધી ભૂક્કા કાઢી નાખે તેવી વરસાદને લઈને આગાહી કરી છે. તો આજના વિડીયોમાં આપણે મિત્રો વાત કરવાના છીએ ગુજરાત હવામાન વિભાગની શું આગાહી છે, ભારતીય હવામાન વિભાગની 7 દિવસની કેવી આગાહી છે અને સૌથી મોટી વાત 15 તારીખ પછી એટલે કે 15મી ઓગસ્ટ પછી બંગાળની ખાડીની અંદર મોટું વાવાઝોડું બની રહ્યું છે અને આ વાવાઝોડું સીધું જ મિત્રો ગુજરાત ઉપર આવી રહ્યું છે. એક નહીં, બે નહીં, ઉપરા ઉપરી ત્રણ ત્રણ વાવાઝોડા બનશે, જેને લઈને કન્ટિન્યુ વરસાદથી ચાલુ રહેવાનો છે અને ગુજરાતની અંદર જે વરસાદની ઘટ છે તમામ પૂરી થશે. તો તેને લઈને પણ આજના વિડીયોમાં એકદમ ક્લિયર કટ વાત કરવાના છીએ, તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં મિત્રો આજના દિવસની જ આપણે વાત કરી લેવી કે ખાસ કરીને આજે 4 તારીખ સોમવાર અને આજે કેવા વરસાદની આગાહી છે. તો આપણે જોયું કે કોઈ વરસાદી સિસ્ટમ નથી અને તેને લઈને વરસાદની ધરી પણ હિમાલય તરફ સરકી ગઈ છે. તો કોઈ મોટી મજબૂત સિસ્ટમ ન હોવાને કારણે વરસાદની શક્યતા નથી. આ બાજુ જોવા જઈએ તો અરબી સમુદ્રમાં પણ મિત્રો તેજ પવનો ફૂંકાઈ રહ્યા છે, જેને લઈને માછીમારોને દરિયો ન ખરવાની પણ સલાહ છે. અહીં તમે જોઈ શકો છો. જો કે આજથી જ મિત્રો આ પવનની ઝડપ છે ધીમે ધીમે ઘટી જશે અને વરસાદી માહોલ છે ફરી એક વખત મિત્રો જામશે. કે જ્યારે મિત્રો પવનની ઝડપ ઘટે છે, ગરમીની અંદર બફારો વધે છે, ત્યારે જ મિત્રો કંઈક ને કંઈક વરસાદ છે ખેંચાતો હોય છે. અહીંયા તમે જોઈ શકો છો હિન્દ મહાસાગરની અંદર એટલે કે ભારતના એકદમ નીચલા લેવલે ખૂબ જ મોટી માત્રાની અંદર મિત્રો સાયક્લોન બની રહ્યા છે અને આ સાયક્લોન તમામ મિત્રો ખાસ કરીને ભારત તરફ મિત્રો ભેજ લાવી રહ્યા છે. જો કે હવે દક્ષિણ ચીન બાજુ પણ કોઈ મોટા સાયક્લોન બની નથી રહ્યા અને જેને કારણે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે આ સિસ્ટમો છે આગામી સમયની અંદર ભારતની અંદર મોટી સિસ્ટમ છે એ બનવાની છે. આજના દિવસના વરસાદની વાત કરીએ તો ગઈકાલે જેમ 76 તાલુકાની અંદર વરસાદ પડ્યો, હળવોથી લઈને મધ્યમ, તો આવો જ વરસાદી રાઉન્ડ છે ચાલુ રહેશે. સૌરાષ્ટ્ર હોય, દક્ષિણ ગુજરાત હોય કે મધ્ય ગુજરાત, એટલે કે ગુજરાતના છૂટાછવાયા ભાગોની અંદર, એટલે કે વાતાવરણ એવું છે કે આ આગાહી કરવી અશક્ય છે કયા વિસ્તારમાં વરસાદ પડશે. પરંતુ સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર, રાજકોટ, ગીર સોમનાથ, જૂનાગઢના ભાગો છે, દક્ષિણ ગુજરાતના ભાગો છે, સાબરકાંઠા છે મિત્રો, તેમજ મિત્રો બોર્ડર એરિયો છે દાહોદ, ગોધરા, તો આ વિસ્તારોની અંદર વરસાદ છે જોવા મળવાનો. હવે મિત્રો આપણે વાત કરી લેવી ખાસ કરીને સૌપ્રથમ વિન્ડી એપ્લિકેશનની અંદર કે સિસ્ટમ છે ક્યારથી બની રહી છે. તો અહીંયા મિત્રો ધીમે ધીમે તમે જોઈ શકો છો કોઈ મોટી સિસ્ટમ નથી અને તમામ ભેજ છે એ અરબી સમુદ્રમાંથી થઈ અને બંગાળની ખાડીની અંદર ધીમે ધીમે થઈ રહ્યો છે. આપણે શરૂઆતમાં જ વાત કરીએ છીએ કે સિસ્ટમ છે બંગાળની ખાડીની અંદર બની અને ગુજરાત તરફ ક્યારે આવે, તો આવી રીતે કન્ટિન્યુ લાઇનની અંદર સિસ્ટમ બને તો જ મિત્રો આ સિસ્ટમ છે વધારે અસરકારક અને ખાસ કરીને ગુજરાતની અંદર સારો વરસાદ લાવતી હોય છે. તો અહીંયા તમે જોઈ શકો છો જે 11 તારીખથી જે સિસ્ટમો બનનારી છે, અહીંયા તમે જોઈશો 13 તારીખથી આપણને મિત્રો આ સિસ્ટમ વિશે પરફેક્ટ ખબર પડી જશે. તો એક સાથે મિત્રો બે બે સિસ્ટમો બની રહી છે. અહીંયા તમે જોઈશો એક સિસ્ટમ અહીંયા છે જે પણ મિત્રો આ બાજુ આવવાની છે અને આ પણ સિસ્ટમ આવે, તો તેને લઈને ગુજરાતની અંદર મિત્રો ખૂબ જ સારામાં સારો વરસાદ છે એ રહેવાનો છે. અહીંયા તમે જોઈશો 15 તારીખની આસપાસ તમે ક્લિયર જોઈ શકો છો કે જે સિસ્ટમો બની છે તે કંઈક આવી છે અને તમામ ભેજ છે મિત્રો આવી રીતે મિત્રો આગળ વધી રહ્યો છે. એટલે કે હવે પછી જે 15 તારીખથી વરસાદનો રાઉન્ડ આવશે, આ રાઉન્ડ મિત્રો ખૂબ જ ભયાનક હશે, ખૂબ જ ભારે હશે, ખૂબ જ મોટો હશે. તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ કે આ સિસ્ટમ મોટી છે, એની સાથે બીજી સિસ્ટમ છે અને આ સિસ્ટમોને સપોર્ટ કરતો ભેજ છે એ આ વિસ્તારમાં આવી રહ્યો છે. એટલે કે લા નીનો પણ હવે મિત્રો એક્ટિવ થઈ ગયો છે, જે મિત્રો આગામી સમયની અંદર ખૂબ જ ભારે વરસાદ લાવવાનો છે. અહીંયા તમે જોઈ શકો છો તો ખૂબ જ ભારે વરસાદને કારણે ગુજરાતની અંદર ખૂબ જ સારા વરસાદની આગાહીઓ મિત્રો જોઈ શકાય છે. તો 17 તારીખનો આ મેપ છે અને 17 તારીખ સુધીની અંદર દક્ષિણ ગુજરાતની અંદર સારામાં સારા વરસાદની શરૂઆત થઈ ગઈ છે અને સતત ઉપરા ઉપર સિસ્ટમ બનશે. એક સિસ્ટમ બની અને બીજી અને બીજી સિસ્ટમ ઉપર ત્રીજી, એટલે કન્ટિન્યુ મિત્રો ઓગસ્ટ મહિનાના અંત સુધી સારામાં સારો વરસાદ છે એ જોવા મળશે. આવો જોઈએ હવે ગુજરાત હવામાન વિભાગ અને ભારતીય હવામાન વિભાગ આગામી 7 દિવસની કેવી આગાહી આપે છે.
સૌપ્રથમ ભારતીય હવામાન વિભાગનો મેપ જોઈ શકો છો. ખાસ કરીને વરસાદની ધારી હિમાલય તરફ સરકી ગઈ હોવાને કારણે પૂર્વના રાજ્ય અને હિમાલયના જે અંડરમાં જે રાજ્યો આવે છે, આ રાજ્યની અંદર ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. આ સિવાય તમે જોઈ શકો છો કેરળ, તમિલનાડુની અંદર મોટી સિસ્ટમો બની રહી છે, તો તે વિસ્તારમાં ભારે વરસાદ આવી રહ્યો છે. બંગાળની ખાડીવાળી કોઈ સિસ્ટમ એક્ટિવ નથી, જેને લઈને ગુજરાત, રાજસ્થાનની અંદર હાલ મિત્રો ગ્રીન એલર્ટ છે. આ સિવાય 5 તારીખનો મેપ પણ જોઈ શકો છો. નીચલા લેવલે ધીમે ધીમે સિસ્ટમો બનતા ત્યાં રેડ એલર્ટ ચાલુ થઈ ગયું. ગુજરાતની અંદર મિત્રો ગ્રીન એલર્ટ એટલે કે કોઈ વરસાદને લઈને આગાહી નહીં. અહીંયા તમે જોઈ શકો છો નીચલા લેવલે વરસાદ છે, ગુજરાતની અંદર નહીં. તો 7 તારીખનો મેપ પણ જોઈ શકો, ધીમે ધીમે આ સિસ્ટમો ભારે વરસાદની શક્યતાઓ છે એ ઉપર આવતી જાય છે, તો ધીમે ધીમે માહોલ બનતો જાય છે. 8 તારીખે કોઈ સિસ્ટમ એક્ટિવ ન હોવાને કારણે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે ગ્રીન એલર્ટ સમગ્ર ભારતની અંદર છે, પરંતુ આ સિસ્ટમો છે એ 15 તારીખથી મિત્રો એક્ટિવ થશે. ગુજરાત હવામાન વિભાગે ગઈકાલે પણ મિત્રો આવી રીતે મેપની આગાહી કરી હતી. 4 તારીખનો મેપ જોઈ શકો છો તો ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતની અંદર અડધા ભાગની અંદર એટલે કે 50% જેવા ભાગોની અંદર હળવોથી લઈને મધ્યમ વરસાદ આ જિલ્લામાં પડી શકે છે. કચ્છની અંદર નહિવત એકાદ બે વિસ્તારમાં ઝાપટું પડી શકે છે. સૌરાષ્ટ્રની અંદર 25% જેવા ભાગમાં એટલે કે પા ભાગના વિસ્તારોની અંદર વરસાદને લઈને આજના દિવસે મિત્રો આગાહી છે. 5 તારીખે પણ સેમ ટુ સેમ મેપ, કોઈ ફેરફાર નહીં. અહીંયા તમે જોઈ શકો 6 તારીખે કચ્છની અંદર થોડીક મિત્રો શક્યતા વધી જાય છે, તો ત્યાં થોડીક આગાહી જોઈ શકો છો. આ સિવાય મિત્રો 7 તારીખનો મેપ જોઈ શકો છો, એટલે કે ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતની અંદર અડધા ભાગને એટલે કે જે દિવસ દરમિયાન આપણે જોયું કે 50થી લઈને 60, 70%, 70 જેવા તાલુકાની અંદર વરસાદ પડી રહ્યો છે, તો આ કન્ટિન્યુ છે એ મિત્રો ચાલુ રહેશે. 9 તારીખથી એમાં પણ મિત્રો ઘટાડો આવશે અને આ ઘટાડો ક્યાં સુધી ચાલુ રહેશે તો 15 તારીખ સુધી ચાલુ રહેશે. 16 તારીખથી મિત્રો ધમાકેદાર વરસાદની બેટિંગ છે એ શરૂ થશે અને ઘણા ખરા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ, જળબંબાકાર અને ખાસ કરીને નદી નાળા પણ છલકાઈ જશે. મિત્રો આ બાબતે તમારે શું કહેવું છે જરૂરથી અમને કોમેન્ટ બોક્સમાં જણાવજો. આજના વિડીયોમાં મિત્રો આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.